Hello guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. પહેલાંના જમાના કેરી ખાધા બાદ તેના ગોટલાને ફેંકી નહોતા દેતા, એના ગોટલા સૂકવતા હતા અને એની ગોટલીનો મુખવાસ બનાવતા હતા. અને ભોજન લીધા બાદ થોડી માત્રામાં જ્યારે ગોટલીનો મુખવાસ ખાવામાં આવે, આ ગોટલીનો મુખવાસ આંતરડાને નરિશમેન્ટ કરવા માટે, આંતરડાના ઘટ બેક્ટેરિયાને સારી રીતે કાર્ય કરી શકે એવી શક્તિ પૂરી પાડવાનું કાર્ય આ ગોટલીનો મુખવાસ કરતું હોય છે. આ મોટા પ્રમાણમાં મોઢાની અંદર સલાઈવાનું સિક્રેશન કરે છે. આપણા વડીલો આપણી પરંપરાઓમાં જે અમુક અમુક વસ્તુઓ જે મૂકીને ગયા છે ને, એનું અદ્ભુત વિજ્ઞાન હતું. તો એવી જ એક અદ્ભુત પરંપરા એટલે કે કેરીની ગોટલીનો મુખવાસની પરંપરા. શા માટે કેરીની ગોટલીનો મુખવાસ ખાવો જોઈએ? તે કેવી મેડિસિન પ્રોપર્ટીઝ છે? તે કેવી કેવી બીમારી સામે લડવા માટેની શક્તિ પૂરી પાડે છે? તેનું આરોગ્ય સાથે શું સંબંધ છે? અને આપણા શરીરને નિરોગી રાખવા માટે કેરીની ગોટલી કેટલી મદદગાર સાબિત થઈ શકે છે? તો ચાલો આ તમામ મુદ્દાઓ સાથે આપણે વિસ્તારથી વાત કરીએ. આપણે કેરીની સિઝનમાં કેરીની મીઠાશ માણીને, કેરીનો સ્વાદ માણીને તેના ગોટલા ફેંકી નથી દેવાના. તમામ ગોટલાઓને સાફ કરીને એક સારી જગ્યાએ સૂકવી દેવાના છે. તે ગોટલા બિલકુલ સુકાઈ જાય ત્યારે તે ગોટલાને આપણે દસ્તા વડે ક્યાં તો હથોડી વડે તેને તોડશો તો અંદર આખી એક ગોટલી નીકળશે. એ ગોટલીને વરાળથી બાફી દેવાની છે. પછી એ વરાળથી બફાયેલી ગોટલીને ચિપ્સ કરી નાખો અને એ ચિપ્સને કોઈ છાયાવાળી જગ્યામાં સૂકવી દો. અને તમે જ્યારે પણ એ ગોટલીને બાફવા મૂકો ત્યારે તેમાં થોડું સિંધાલું મીઠું નાખી શકો છો. તે ગોટલીની જે ચિપ્સ બનાવી છે એ ચિપ્સ એકદમ બિલકુલ સુકાઈ જાય, એટલે કે આપણે હાથેથી ભાંગીએ તો એ ભંગાઈ જાય એટલી કડક થઈ જાય, પછી તેને આપણે ઘીમાં શેકવાની છે. આપણે એ ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ઘીમાં સાતળવાનું છે, તેલમાં નથી સાતળવાનું. જ્યારે તમે તેને ઘીમાં સાતળો ત્યારે તમે થોડા કાળા મરીનો પણ પાવડર નાખી શકો છો, થોડું સિંધાલું મીઠું નાખી શકો છો અથવા તો સંચર પણ નાખી શકો છો. સંચર થોડું સારું હોય છે એટલા માટે સંચર તમારે નાખવું જ જોઈએ. પરંતુ એ ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે છે ને બાફવામાં પણ મીઠું નાખ્યું છે તો સંચરનો પ્રભાવ થોડો ઓછો રાખવાનો છે. અને જો એ શેકાઈ જાય તેના પછી તેને થોડું ઠંડુ થવા દેવાનું છે અને કોઈ કન્ટેનરમાં ભરી દેવાનું છે અને તેને ભોજન બાદ તમે જરૂરથી સેવન કરી શકો છો. આ મુખવાસની સૌથી સારામાં સારી ખાસિયત એ છે, તે મુખવાસ સ્વાદિષ્ટ તો લાગે છે, પરંતુ તેની અંદર આટલી બધી મેડિસિન પ્રોપર્ટીઝ હોવાના કારણે તે આપણા શરીરમાં ખૂબ ગુણકારી હોય છે. આપણે બીજા નંબરના મુખવાસમાં એ જ ગોટલીને બાફીને તેને ખમણીને થોડી થોડી નાની નાની ચિપ્સ પણ બનાવી શકીએ છીએ. હવે આપણે જો એ ખમણી નાખીએ છીએ, એકદમ બિલકુલ નાની નાની પતલી પતલી ચિપ્સ જો આપણે ખમણી નાખીએ છીએ, તેને બિલકુલ સૂકવવા મૂકી દેવાની છે.
એ જે ખમણેલી જે ગોટલી છે તેને ઘીમાં તો જરૂરથી સાતળવાની છે. હવે આ જે પતલું ખમણ છે તેને તો ચિપ્સની જેમ પણ ખાઈ શકાય અને હાલતા ચાલતા પણ ખાઈ શકો છો. સાથે સાથે ગોટલીના પતલા ખમણ જે છે, એટલે કે જે પતલેલી ખમણેલી જે શેકેલી જે ગોટલીનો મુખવાસ છે તેની અંદર આપણે તલ પણ નાખી શકીએ. આપણે તેની અંદર અજમો પણ એડ કરી શકીએ, તેમાં આપણે વરિયાળી પણ એડ કરી શકીએ, તેમાં આપણે આમળાનું જે સૂકું ખમણેલું હોય છે તે પણ એડ કરી શકીએ. તમે જે પણ મુખવાસમાં એડ કરતા હો છો એ મુખવાસમાં આ આપણે ગોટલીની જે ખમણેલી સેવ છે એને એડ કરી શકો છો. તમને મેં જે પહેલાં જે બતાવી ચિપ્સવાળી ગોટલી, તેમાં તમે બધું જ ભેળવી ના શકો, કારણ કે એ ચિપ્સ થોડી અલગ પડી જતી હોય છે. પરંતુ આ જે ખમણેલું જે બતાવી તમને, એમાં તમે કોઈ પણ તમારી રીતે તમારો મુખવાસ એડ કરી શકો છો. તો હવે આપણે જાણીશું ગોટલીનો મુખવાસ ખાવાના ફાયદા. કેરીની ગોટલી દ્વારા બનતા મુખવાસનો સૌથી મહત્ત્વનો ફાયદો એ છે કે જે લીધેલા ભોજનને પચવા માટે ખૂબ સારી રીતે મદદગાર સાબિત થતું હોય છે. આયુર્વેદનું એક મહત્ત્વનું સિદ્ધાંત છે કે જો આપણું લીધેલું ભોજન સારી રીતે પાચન ન થાય તો તમામ રોગોની શરૂઆત અહીંથી જ ચાલુ થતી હોય છે. અને આ ભોજન સારી રીતે પાચન થાય એવી તમામ મેડિસિન પ્રોપર્ટીઝ આ ગોટલીમાં છે. અને ખાસ કરીને ઉનાળા બાદ જે ઋતુ આવે છે, એટલે કે ચોમાસું, અને ચોમાસા દરમિયાન આપણી પાચન શક્તિ ખૂબ વધારે પ્રમાણમાં મંદ પડી જતી હોય છે. લીધેલું ભોજન સારી રીતે પાચન ન થતું હોય અને વાયુ સંબંધિત અનેક સમસ્યાઓ સર્જાતી હોય, અને એના પહેલાં જ ઉનાળાના સમય દરમિયાન આપણા વડીલો ગોટલીનો મુખવાસ બનાવી દેતા હતા. તો આપણા લીધેલા ભોજનને પચાવવા માટે ખૂબ મહત્ત્વનો ફાળો ભજવતું હોય છે. બીજા નંબરના આ ગોટલીનો મુખવાસનો ફાયદો એ છે કે તે રક્ત વિકારથી બચાવતું હોય છે. ગોટલીનો જે સ્વાદ છે એ કસાય છે, એટલે કે તુરો હોય છે, અને આપણા ભોજનમાં જે પણ કંઈ ભોજન લઈએ છીએ અને એ સપ્ત ધાતુમાં ડિવાઈડ થાય છે. બીજા નંબરની જે પણ કોઈ ધાતુ બને છે એ બ્લડ છે, અને જો આપણું બ્લડ શુદ્ધ હશે તો આપણા શરીરના આંતરિક અંગો પણ સારી રીતે કામ કરી શકશે. એ રક્ત સારી રીતે શુદ્ધ થઈ શકે, એ રક્ત વિકાર નિર્માણ ન થાય એવી તમામ મેડિસિન પ્રોપર્ટીઝ આ ગોટલીમાં છે. આપણા શરીરમાં લોહીની જે પણ કોઈ અશુદ્ધિ છે, લોહીની જે પણ કોઈ ઉષ્ણતા છે, જે પણ કોઈ લોકો વધારે પ્રમાણમાં લોહી ગરમ હોય, તજા ગરમી હોય, એવા તમામ લોકો માટે ગોટલીનો મુખવાસ વરદાનરૂપ સાબિત થતો હોય છે. ગોટલીનો મુખવાસ લીવર માટે ટોનિક છે. આપણે જે પણ કોઈ વસ્તુ ખાઈએ છીએ એમાં કંઈ વિજાતીય દ્રવ્ય હોય, ફોરેન પાર્ટિકલ હોય, આપણા શરીરને નુકસાન કરનારા એમાં જે પણ કોઈ તત્વો હોય છે અને તે તત્વો આપણા શરીરને નુકસાન ન કરે એટલા માટે તમામ તત્વોને ગ્રહણ કરીને લીવર યુરિન માટે બહાર કાઢવા માટે અવિરત પ્રયત્ન કરતું હોય છે. આપણા શરીરનું સૌથી મોટું આંતરિક અંગ એટલે લીવર. આપણા શરીરની તમામ ગ્રંથિઓમાંથી સૌથી મોટી ગ્રંથિ એટલે લીવર.
અને લીવર જો આપણા શરીરમાં સારી રીતે કામ ન કરી શકે તો આપણને કમળો, લીવર ઉપર સોજો, હેપેટાઇટિસ બી જેવી અનેક સમસ્યાઓ ઊભી થઈ જતી હોય છે. અને લીવર પોતાની કાર્યક્ષમતા ગુમાવે છે ત્યારે શરીરમાં મોટા પ્રમાણમાં સોજા પણ આપણને શરીરમાં આવતા હોય છે. આવું બધું આપણા શરીરમાં ન થાય, લીવર આપણા શરીરમાં સારી રીતે કાર્ય કરી શકે એટલા માટે આપણે ગોટલીના મુખવાસનું સેવન કરવું જોઈએ. અને ગોટલીની અંદર જે કસાય રસ છે, એટલે કે જે તુરો રસ જે છે, લીવરને ખૂબ સારી રીતે નરિશમેન્ટ કરે છે, લીવરની કાર્યક્ષેત્રમાં ખૂબ વધારો કરતા હોય છે. ગોટલીના મુખવાસનો બીજો એક વધારે ફાયદો એ છે કે તે આપણા મોઢામાં લાળ બનાવવા માટે ખૂબ વધારે મદદગાર થતું હોય છે. જે પણ કોઈ લોકોને કેન્સર થતું હોય, એટલે કે મોઢાનું કેન્સર થતું હોય, તે લોકોને પૂછજો, તેમને ટ્રીટમેન્ટ બાદ તેમને મોઢામાં સલાઈવા જ બંધ થઈ જતી હોય છે, એટલે કે મોઢામાં લાળ બનતી જ બંધ થઈ જતી હોય છે. આપણે જો ભોજન લીધા બાદ આપણે ગોટલીનો મુખવાસનું સેવન કરીએ અને આ ગોટલીનો મુખવાસ ખાવાથી આપણા મોઢામાં સારી એવી પ્રમાણમાં વધારે, એટલે કે વધારે પ્રમાણમાં આપણા મોઢામાં લાળ ઉત્પન્ન થતી હોય છે. અને એ લાળ જ્યારે આપણા પેટમાં જાય છે, એટલે કે આપણા સ્ટમકમાં જાય છે, ત્યારે તે આપણા શરીરમાં જે પણ કોઈ રોગો થવાની સંભાવના હોય છે તે બધાને નાશ પામતું હોય છે. જે પણ કોઈ લોકોને એલર્જી સંબંધિત સમસ્યા હોય, જે પણ કોઈ લોકોને કફ જેવી સમસ્યા હોય, જે પણ કોઈ લોકો જમીને સીધા સૂઈ જતા હોય, તેવા બધા લોકોને જમીને તરત જ ગોટલીનો મુખવાસનું સેવન કરી લેવું જોઈએ. જો આપણે ભોજન લીધા બાદ આપણે એક ચમચી ગોટલીનો મુખવાસ લઈશું, એટલે કે એક ચપટી જેટલો ગોટલીનો મુખવાસ લઈશું, તો આપણા આંતરડાને તે ખૂબ સ્વસ્થ રાખતું હોય છે. આપણે ગોટલીનો મુખવાસ એવું નથી કે એક ચમચી, એક ચપટી તેટલું સેવન કરવાનું છે. તમને જેટલા માત્રામાં ઈચ્છા થતી હોય તેટલા માત્રામાં સેવન કરવાનું છે, પરંતુ ખૂબ વધારે માત્રામાં પણ સેવન, આપણે તેનું ભોજન નથી કરવાનું, તેનો મુખવાસ રીતે સેવન કરવાનું છે. અને આ ગોટલીનો મુખવાસનું સેવન તો આપણે કોઈ પણ ટાઈમે કરી શકીએ છીએ. સવારે, બપોરે, સાંજે, રાત્રે, ગમે ત્યારે આપણે ખાઈ શકીએ છીએ. અને એવું નથી કે આનું સેવન ચોમાસામાં જ કરવાનું છે, નહીં, આનું સેવન તમે શિયાળામાં, ઉનાળામાં, ચોમાસામાં તમે ગમે જ ત્યારે કરી શકો છો.